વીન્યુઝ B.Com ની સેમેસ્ટર -3ની પરીક્ષામાં છબરડો. ભારતીય જ્ઞાન પરંપરા પેપરમાં 15 ગુણના પ્રશ્નો કોર્સ બહારના પૂછાયા. 25,000થી વધુ વિદ્યાર્થીઓ અટવાયા. વિદ્યાર્થીઓએ કોલેજના શિક્ષકને કહ્યું, પરીક્ષામાં જે વાંચ્યું તે પૂછાયું નહીં. ફરિયાદ યુનિવર્સિટીના કુલપતિ સુધી પહોંચી. કુલપતિએ તાત્કાલિક તપાસના આદેશ આપ્યા.
આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં ઓક્ટોબર અને નવેમ્બર દરમિયાન 1,25,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપી રહ્યા છે, ત્યારે તેઓના 250 કરતાં વધારે કેન્દ્રો પર મળીને પ્રથમ તબક્કામાં 89 જેટલા વિદ્યાર્થીઓ જે છે તે વિવિધ પ્રકારની ગેરરીતિ, જે કે કાપણી લાવી, ઇલેક્ટ્રોનિક ગેઝેટ તેમાં પકડાયા, તેનું કાલે સાંભળવામાં આવ્યા હતા. આ દરમિયાન તેઓ મનોવૈજ્ઞાનિક રીતે નિરાશ થતા હોય છે, એટલે ધ્યાનમાં રાખીને તેઓને ભારત રાષ્ટ્રનું ઘરેણું એવું ભગવદ્ ગીતા દરેકને આપવામાં આવશે, તેનું કાઉન્સેલિંગ કરવામાં આવશે, જેથી તેઓ સ્વસ્થ મને પોતાની લાગણી એ સમિતિ સમક્ષ રજૂ કરી શકે અને ભવિષ્યમાં એમાંથી પોતાનું જ્ઞાન ઉપાર્જન કરીને એ ભવિષ્યને ગેરરીતિ ન કરે એને માટેનો આ એક વિનમ્ર પ્રયાસ છે.
Hitesh Prajapati, BHP news, Surat.